દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સંજેલી ક્રોસિંગ નજીક એક ભયાનક અકસ્માતમાં ઢાડિયા ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. સેલોત પરિવાર ભજન કાર્યક્રમ પૂર્ણ કરી બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે તેમની બાઇકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં દંપતી તથા તેમના પુત્રનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું, જ્યારે વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ દુર્ઘટનાથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે, કારણ કે હવે ત્રણ પુત્રીઓ અને એક પુત્ર નિરાધાર બન્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સંજેલી ક્રોસિંગ વિસ્તાર લાંબા સમયથી અકસ્માત ઝોન બન્યો છે, છતાં તંત્ર કોઈ પગલાં લેતું નથી. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હું આગળ હતો અને મારી પાછળ હતો મારો ભાઈ, એના પાછળવાળાની ગાડી પર, અને હું નજીક.
અચ્છા, તો કોની ગાડીને ટક્કર વાગી આ? અચ્છા, તો એમાં કેટલા જણ સવાર હતા?
એમાં બે બંને જણ એ હતા અને એક છોકરું હતું નાનું.
એટલે બંને જણ એટલે એટલે લેડીઝ જેન્ટ્સ હતા?
એટલે અકસ્માત ત્રણે ત્રણ જ જણાની કસરો છે. હા, લેડીઝ હતી.
આદમી બૈરું હતું એવું હતું.
હા, અને છોકરો હતો.
અચ્છા, એ બેનનું શું નામ હતું અને ભાઈનું શું નામ?
એમનું બેન બેનનું નામ હતું શર્મિલાબેન તેરસિંહભાઈ અને ભાઈનું તેરસિંહભાઈ શર્મિલાબેન.
અને ભાઈનું?